તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા ભૂંગળા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે કાંઈ બ્લોગ નથી બનાવ્યો, આજે આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છે. તો આજે આપણે બનાવશું ભૂંગળા બટેકા. તો એના માટે આપણે એક પેકેટ ભૂંગળા લઈ લીધા છે અને આ નાની બટેકી આવે ને એને આપણે બાફીને લઈ લીધી છે. જો તમારી પાસે નાની બટેકી ન હોય ને તો તમારે ઓલા મોટા બટેકા આવે એના ચાર કટકા કરી લેવાના. તો આવી રીતના આપણે સરસ મજાની બાફીને લઈ લીધી છે. તો ચાલો એને આપણે મસાલા જોડે કોટ કરી લઈએ. તો આ મેં તેલ નાખ્યું છે. હવે આપણે આમાં ચટણી નાખશું, થોડીક એટલી ચટણી, હળદર, ધાણા જીરું ને મીઠું નાખશું. પછી આને સરસ મિક્સ કરશું. હવે આપણે એમાં આ બટેટી છે એ નાખશું ને બધું સરસ મજાનું. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણું કોટ થઈ ગયું છે, મરચું, હળદર ને બધું. હવે આપણે આ ચટણી બનાવશું. તો એના માટે મેં આ લાલ મરચાં લઈ લીધા. તમારા ઘરમાં તીખું ઓછું ખવાતું હોય તો તમારે કાશ્મીરી લાલ મરચાં લેવાના. અને જનરલી આ બટેકા લસણવાળા જ હોય એટલે બધા લસણ જ વાપરતા હોય, પણ અમે લસણ નથી ખાતા એટલે આદુ ને આ મરચાં લઈ લીધા છે. એને સરસ મજાની આપણે મિક્સરમાં પેસ્ટ બનાવશું. તો અહીંયા વઘાર કરવા માટે આપણે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ નાખશું. આજે આપણી પાસે મરચું છે સરસ મજાનું, એ નાખશું આપણે એમાં. આ મરચું લઈ લીધું છે મેં. આ લસણવાળા બટેકામાં સારા લાગતા હોય, પણ અમે લસણ નથી ખાતા એટલે આદુ ને મરચાં લઈ લીધા છે, એ નાખશું આમાં ને હલાવશું આપણે, બળી ન જાય એટલે આપણે એને સરસ મજાનું હલાવી લઈશું. મેં આમાં જરાક એટલું કાશ્મીરી મરચું પણ નાખેલું છે, મારી પાસે હતું એ. હવે મરચું ન બળે એટલે આપણે થોડુંક એટલું પાણી નાખશું એમાં અને સરસ મજાનું એને હલાવશું. હવે થોડીક એટલે આપણે એમાં હળદર નાખશું, ધાણા જીરું પાવડર, થોડુંક એટલું મીઠું, નામ નામ માત્ર ગરમ મસાલો ને મારી ફેવરેટ કસ્તુરી મેથી નાખી અને આપણે મરચાંને પાકવા દઈશું. એને હલાવતા રહીશું એટલે બળી ન જાય.
અહીંયા સરસ મજાનું હવે આપણું તેલ ઉપર આવી ગયું છે. તો આપણી પાસે બટેકા હતા એ નાખશું એમાં. હવે બધા બટેકા આપણે મિક્સ કરશું. જેવા બજારમાં મળે ને એકદમ ચટાકેદાર એવા જ બટેકા ભૂંગળા બનીને તૈયાર થશે. આ મોટા મોટા છે એને હું થોડાક નાના કરી દઈશ એટલે ખાવા ટાણે મજા આવશે. તો આ તમે જોઈ શકો છો, બજારમાં પણ આવા જ મળતા હોય છે, પણ એ લોકો લસણ વાપરતા હોય બજારના બટેકામાં. હવે ઉપરથી આપણે કોથમીર નાખશું એમાં. હવે આપણે ઉપરથી એમાં કોથમીર નાખશું ને ફરીથી મિક્સ કરશું. તો સેમ બજાર જેવા આપણા સરસ મજાના ભૂંગળા બટેકાના બટેકા બનીને તૈયાર છે. હવે એને સાઈડમાં રાખશું. હવે આપણે ભૂંગળા તળી લઈશું. તો અહીંયા આપણે ભૂંગળા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે, તો આ તમે જોઈ શકો છો. હવે આપણે ભૂંગળા એમાં નાખી ને તળી લઈશું. તો ફૂલ ગરમ તેલ થઈ ગયું છે એટલે ભૂંગળા તળાતા આપણા વાર ન લાગે. આવી રીતના આપણે તેલ બધું બહાર કાઢી લઈશું, એમાં નાખી દઈશું. આવી જ રીતના આપણે બધા ભૂંગળા તળશું ધીમે ધીમે, છાંટા ન ઉડે. ભૂંગળા બટેકા અમે છે ને પહેલી વાર બનાવી રહ્યા છીએ, ક્યારે આના પહેલાં અમે બનાવ્યા નથી. પણ તો એ લસણિયા ભૂંગળાને સાઈડમાં કરી દઈએ એવા ભૂંગળા બન્યા છે. ભૂંગળા બટેકા, સોરી ભૂંગળા નહીં, ભૂંગળા બટેકા. તો ચાલો હવે ફટાફટ આપણે બધા ભૂંગળા તળી લઈએ અને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો હવે ફાઇનલી આપણે ભૂંગળા બટેકા બની ગયા છે. તો આ તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા બટેકા ને આ ભૂંગળા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક સર્વિંગ ડીશમાં સર્વ કરશું. અને તમારે પણ ભૂંગળા બટેકા ખાવા હોય તો આવી જાઓ અમારી ત્યાં. તમે જોઈ શકો છો, સરસ મજાના આપણા ભૂંગળા બટેકા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ એકવાર જૈન ભૂંગળા બટેકા મારી રીતના જરૂરથી બનાવજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને આપણે ટેસ્ટ કરાવીએ અને બધા પાસે આપણે રિવ્યૂ લઈએ. તો અહીંયા નમસ્વીએ અમારા બેન, ભાઈ, ભાભી બધા જમવા બેસી ગયા છે. તો કેવા છે નમુ?
હજુ ભાભી તો હમણાં ટેસ્ટ કરશે, ભાઈ તો આવું નથી ખાતા, એટલે એમના માટે રોટલીને શાક છે, કેમ કે એમને તો નથી ગમતું ને. નમો બહાર જ્યાં બન્યા, નમો એમ કહે છે કે સેમ બહાર જેવા જ બન્યા છે, કોઈને એમ ન લાગે કે આમાં લસણ નથી નાખ્યું, એવા સરસ ટેસ્ટી બન્યા એમ કહે છે. તો બેન તો લસણવાળું ખાય છે એટલે એમને પૂછશું કે ટેસ્ટ કેવો છે.
મસ્તી.
ભાભી હમણાં ટેસ્ટ કરીને, ભાભી તો ફક્ત આમ જ કરશે,
મને બધું સારું લાગે.
એને બધું જ વસ્તુ સારું લાગે, ગમે એ દિયો બધું સારું લાગે. બરોબર? કેવું છે?
એક નંબર હોય.
ચાલો, એક નંબર છે. તો હવે આટલો બટેકા બચ્યા છે ને ભૂંગળા તો અમારે જાજા બધા હે, પણ એ રાખી દઈશું, કેમ કે બધા નાસ્તામાં પણ ભૂંગળા બધાને જોતા હોય એટલા માટે. તો ચાલો હવે જમી લઈએ અને મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.